મિત્રો, આને કેટલી બધી કીડીઓ છે જોઈ શકો છો તમે, સડી ગયેલી. અને જો આમ બધી કરતી હોય એવું લાગે છે આપણને. તમે આ ડોકે કેટલી બધી કીડીઓ બેઠી છે. તો આપણે આને હળવું હળવું કરીને આપણે ઉછેર લઈએ. જુઓ તમે, આ વિડીયોમાં હરખી દેખાય. જો મિત્રો, આપણે કંઈક ચડવા માટે આવું છે ને એ લીહણી આપણે મેકી ત્યાં બધા જ કબૂતર ઉપર વ્યા ગયા છે. તો તમને અંદર હું બતાવી દઉં સેટઅપ. જોઈ શકો છો, માળો પણ મસ્તીનો બનાવેલો છે. જો તમે, ખાના પણ બહુ મોટા બનાવેલા છે. જુઓ તમે, બીજા બધા આ પરથી વીને ઉપર વી ગયા છે ને આ બીજા જુઓ તમે, આપણે હરખું ઊભું રહેવાય એમ છે નહીં એટલે બહાર નથી કાઢતા અત્યારે. આમાં પણ અત્યારે માળો મસ્ત. તો બધાને રામ રામ ને સીતારામ બધાને. તો તમારું સ્વાગત છે પાછું મારા એક નવા વ્લોગમાં. ને આજે આપણે આપણો સેટઅપ જોઈ શકો છો આવો છે ને જોઈ શકો છો આપણે સુરજ દાદા કેટલા ઉપર પૂગી ગયા છીએ. આપણે અત્યારે દોઢથી બે ના વચ્ચેના ગાળામાં છીએ. ને આપણે કામ હતું થોડુંક વધારે પડતું એટલે આપણે વ્લોગ બનાવી શકતા નહોતા હમણાં. ને આપણે પાછો એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. ને આજે આપણે જવાનું છે આપણા મિત્રને ઓલે આપણા સેટઅપનું રિવ્યૂ કરવા, જે કબૂતર રાખે છે આ. તો આપણે એને ઓલે જવાનું છે ને કબૂતરનું રિવ્યૂ કરવાનું છે, એના સેટઅપ જોઈશું ને પછી પાછા નાથી આવીને આપણું સેટઅપનું રિવ્યૂ કરશું ને આપણા કબૂતરને બધું ખાનાને એવું બધું આપણે જોઈશું. તો હવે આપણે અત્યારે પહેલાં જવાનું છે આપણા મિત્રની ઓલે. તો હવે આપણે જઈ ના ને એના કબૂતર અને એનું સેટઅપને બધું આપણે રિવ્યૂ કરવાનું છે. તો આપણે જઈએ પહેલાં. હવે આપણે આપણા મિત્રને ઓલે પૂગી ગયા છીએ, જોઈ શકો છો. અને આ એનું સેટઅપ છે, તમને થોડોક પાસે જઈને તમને બતાવી દઉં. જુઓ તમે, આવી રીતનું કંઈક એનું સેટઅપ છે. ને આપણે ઉપર જવા માટેનું મિત્ર લેવા ગયો છે કંઈક લેહણી કે એવું. તો આપણે ઉપર જઈને તમને બધું બતાવી દઈએ, કબૂતર ઈંડા બચ્ચા કે એવું કંઈ છે ખાનામાં કે નહીં એમ તમને માથે જઈને તમને બતાવું. ને આવું કંઈક સેટઅપ છે, એટલા કંઈક કબૂતર છે, થોડાક ઉડે છે પણ આમ આગા આવી ગયા એટલે કંઈ બતાવે નહીં. આગળ તમને થોડીક વારમાં ઉપર જઈને તમને બધું બતાવી દઉં. જો મિત્ર, આપણે કંઈક ચડવા માટે આવું છે ને એ જો લીહણી આપણે મેકી ત્યાં બધા જ કબૂતર ઉપર વ્યા ગયા છે. તો તમને અંદર હું બતાવી દઉં સેટઅપની ઉપર કે ઈંડા બચ્ચા એવું કંઈ છે કે નહીં એમ તમને સીન બતાવી દઉં. તો તમે ચેનલમાં લાઈક શેર કરતા જજો. જો આવા આવી રીતની કંઈક પેટી બનાવેલી છે ભાઈ બને. જો આની અંદર બે બચ્ચા છે નાના નાના, જોઈ શકો છો. માળો પણ મસ્તીનો બનાવેલો છે. જો તમે, ખાના પણ બહુ મોટા બનાવેલા છે. જો તમે, બીજા બધા આ પરથી વીને ઉપર વી ગયા છે ને આ બીજા ખાનામાં તો કંઈ છે નહીં. આની અંદર જુઓ તમે, બે બચ્ચા થઈ ગયેલા છે મસ્તીના. જુઓ તમે, આપણે હરખું ઊભું રહેવાય એમ છે નહીં એટલે બહાર નથી કાઢતા અત્યારે. આમાં પણ અત્યારે માળો મસ્તીનો બનાવેલો છે. બાકી તો બીજા બધા ખાનામાં જુઓ ખાલી છે. આમાં એકમાં એક બચ્ચા ઉપર બેઠી છે કબૂતરી ને આમાં એકમાં બચ્ચા છે. બીજામાં તો કાંઈ ઈંડા બીંડા દેખાતું છે નહીં આપણે. જો તમે, બધી ખાલી છે. તો હવે આપણે ઉપર જઈએ ને આપણે જોઈએ કે કબૂતર બધા બીજા જોઈ સણ પાણી નીરીએ ને. આ જુઓ આપણને તો મિત્રો જો આમાં કેરેટની અંદર કીડીયું કેટલી બધી છે લાલ, જોઈ શકો છો. બચ્ચાને પણ સડકી છે, તો એનું આપણે કંઈક કરવું જોઈએ. કેરેટમાં બીજામાં બદલાવો જોઈએ. આની અંદર જુઓ તમે કીડીયું લાટ બધી છે લાલ, તમને દેખાતી છે, જુઓ દોડે છે. તો આને આપણે બહાર કાઢવા જોઈએ, નકર બચ્ચાને મારી નાખશે. એટલા માટે આપણે એને કહીએ કે આ બચ્ચા બહાર કાઢવા. જુઓ કીડીયું કેટલી છે, એટલે બચ્ચા પણ આમ લે આમ જાય છે. જુઓ તમે કીડીયું કરડે એટલે, તો આપણે આને બહાર કાઢવા પડશે ને બચાવવા. તો જો આમાં એટલી બધી કીડીયું છે, જો આ બચ્ચાને પણ સડી ગઈ છે. અને આ બાજુ જુઓ તમે લાટ બધી કીડીયું, લાલ કલરની કીડી આવેલી, બચ્ચાને ચોંટી ગઈ છે. આપણે બીજા ખાનામાં બદલાવા પડશે, નકર બચ્ચા બધા મરી જાય છે. જો આની અંદર કીડીયું છે જેનાથી આને કરડે છે. જુઓ તમે આમ લે આમ ગલોટિયા મારે છે, તો આપણે આને બહાર કાઢવા પડશે, નકર મરી જાય પાછા. જો તમે આ બાજુ પણ કીડીયું છે, આ ખાનામાં નથી કીડીયું ને આ બીજા એકેમાં નથી, પણ આ બચ્ચાવાળા ખાનામાં છે. જુઓ તમે મિત્રો આને કેટલી બધી કીડીયું છે, જોઈ શકો છો તમે સડી ગયેલી. અને જો આમ બધી કરતી હોય એવું લાગે છે આપણને, જેથી આમ લે આમ ગલોટિયા મારે. જુઓ તમે આમ લે આમ, જુઓ તમે આ બધી કેટલી બધી કીડીયું છે, જુઓ તમે આમાં. તો આપણે એને કાઢીએ છીએ ધીમે ધીમે, નકર તો મરી જાય બિચારા. તો તમે આ ડોકે કેટલી બધી કીડીયું બેઠી છે, તો આપણે આને હળવું હળવું કરીને આપણે ઉછેર લઈએ. જુઓ તમે આ વિડીયોમાં હરખી દેખાય નહીં પણ, તો આને જરીક હળવું હળવું આપણે ઉછેર લઈએ, નકર બચ્ચા પાછા મરી જાય એટલે. તો મિત્રો બધા જ કબૂતર આપણે અહીંયા નીચે હતા તો બધા ધાબા ઉપર વહી ગયા છે, જોઈ શકો છો આમ છે. તો હું તમને ઉપર જઈને બધું બતાવી દઉં. ને થોડાક ઉડે છે ને બે ત્રણ અહીંયા બેઠા છે ને બીજા બધા ઉડે છે. જુઓ તમે અહીં જીરા બે ત્રણ અહીંયા છે. એ ભાઈ બહેન જોઈ શકો છો આ કેરેટ ને બધું પણ લાવેલો છે, પણ અહીંયા બનાવતો નથી. એક સેટઅપ બનાવી નાખ્યું તો બહુ સારું પડે. જુઓ તમે હળવું હળવું કબૂતર પણ અહીંયા આવે છે. ને આપણે બચ્ચામાંથી કીડીયું થોડીક હતી પણ આપણે ઉછેર લીધી છે. ને આ બધા કબૂતર જોઈ શકો છો એકદમ સારા છે બધા, જુઓ. ને હવે આપણે પાછા નીચે જઈ ને બચ્ચાને હરખા મેકી દઈ. ને જુઓ તમે કબૂતર અહીંયા છે, ને આપણે બચ્ચાને હરખા મેકી દઈ ને આપણે પાછા હવે આપણે ઘેરે જવાનું છે. ના તમને પાછું આપણા સેટઅપનું રિવ્યુ બતાવી દઈ. જો મિત્રો આમાં બહુ કીડીયું હતી એટલે બચ્ચાને સડી ગઈ હતી, એટલા માટે આપણે આમાંથી માળો લઈ આની અંદર જો બચ્ચામાંથી કીડીયું પણ કાઢી નાખી છે અને આની અંદર માળો બનાવ્યો છે. ને હવે કબૂતરી આ ખાનામાં બેસતી એટલે આપણે આ ખાનામાં બેહાડવા માટે આપણે જાળી એક બાંધવાની છે. તો જાળી બાંધી ને પછી એમ અંદર કબૂતરી પૂરી દઈ, કારણ કે જો એ આ ખાનાની છે એટલે આ ખાનામાં બેસશે નહીં, એટલે આપણે કંઈક કરવું પડશે ને કીડી ન આવે એટલા માટે આપણે ખાનું બદલાઈ નાખ્યું છે. હવે આપણે આવી ગયા છે આપણા મિત્રોથી સેટઅપનું રિવ્યૂ કરીને ને આ બસાને ખૂબ કીડીયું હતી આપણે બધી કાઢીને ને પાછા બીજા ખાનામાં મેક્યા. હવે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. જોઈ શકો છો આ આપણું સેટઅપ છે ને હું તમને ઉપર જઈને આપણે સેટઅપનું પણ એક વખત રિવ્યૂ તમને આપી દઉં. એ ઉપર જઈને તમને ખાનાની અંદર બધું દેખાડી દઉં, ઈંડા અને બચ્ચાને એવું બધું તમને બતાવી દઉં. એ તો હવે માથે જઈને એના માટે આપણે ટીપણું છે ને માથે આપણા ઢબડું મેકી દઈને ઉપર જઈને તમને હું પાછું સેટ દેખાડી દઉં. તો આપણે તો અહીંયા ઢબડું મેક્યું પહેલાં તો બધા કબૂતર ઉડીને ઉપર વહી ગયા છે. હવે આપણે ઉપર જઈને બધા ખાનામાં તમને હું ઉપર જઈને બતાવી દઉં. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ સેટઅપ ઉપર. જોઈ શકો છો આ સેટઅપ છે ને જો આપણે હળવું હળવું કરતા કબૂતર બધા જ બહાર નીકળી ગયા છે ને અમુક બધા લાડ બધા ઉપર વહી ગયા છે. જોઈ શકો છો અહીંયા તમે એક તો અહીંયા પણ બેસી ગયું છે, બીજા બધા ઉપર વહી ગયા છે. હળવું હળવું કરતા બધા જાય છે, જોઈ શકો છો. આ બધું તમે જોઈ શકો છો ખાના બધા ખાલી થઈ ગયા છે. આ બાજુથી આપણે જોઈએ તો આ બધું આ બધા જ ખાનામાંથી અત્યારે વહી ગયા છે. આ એક ખાનામાં કબૂતરી બેઠી છે, બાકી તો બધા જ ખાનામાંથી જો બધા જ કબૂતર અહીંયા માથે વહી ગયા છે. જો તમે બેઠા છે, તમે બતાતું હશે જુઓ તમે. ને આ ખાનામાં આપણે જોઈએ એ પ્રમાણે આપણે આગલા વ્લોગમાં જોયું હતું તે ઈંડા હતા ને, આ જોઈ શકો છો અહીંયા એને ઓલા કાઢેલા છે ફોતરા, એટલે બસા થઈ ગયેલા છે. તો હું તમને બતાવી દઉં જરીક કબૂતરીને ઊંચી કરીને. તો આપણને જોઈ શકો છો મારવાનો પ્રયત્ન કરે પણ આપણે ઓકે. તો અંદર બે નાના નાના બચ્ચા છે, જોઈ શકો છો તમે. પાછી કબૂતરી ઉપર બેસી ગઈ છે. તો હવે આપણે બીજા ખાનામાં જોઈએ તો આ ખાનામાં તો હજી અત્યારે માળો બનાવે છે પણ અત્યારે કઈ છે નહીં, જોઈ શકો છો. આ ઉપલા ખાનામાં આપણે ઓલા વખતે કીધું હતું એ પ્રમાણે જોઈ શકો છો માળો પણ બનાવેલો છે અને ઈંડા પણ આપેલા છે. તમને અહીંથી આપણે થોડુંક આઘું પડે છે એટલે આપણે કઈ જોઈ શકાય છે એમ છે નહીં. તો આપણે ખાલી આમને તમને બતાવી દઈએ ને ઈંડા છે એની અંદર બે, ને આપણે કઈ લાઈક આવે એમ છે નહીં એટલે આપણે અત્યારે જોતા નથી. અને પડખિયાના ખાનામાં જોઈ શકો છો એ માળો પણ બનાવેલ છે ને એક ઈંડું પણ છે. પણ કબૂતરી અત્યારે જોઈ શકો છો અહીં માથે જો બેઠી છે ને અંદર અત્યારે છે નહીં, આપણથી બીન વહી ગઈ છે. ને આ ખાનામાં આપણે તમને બતાવ્યું એ પ્રમાણે જોઈ શકો છો બે બચ્ચા છે, એ પણ બહુ મોટા થઈ ગયા છે. અને અંદર પાછો માળો પણ બનાવેલ છે બીજો, જોઈ શકો છો. પાછા ઈંડા મેકવાની તૈયારી છે. હળવું હળવું કરતા કબૂતર જો નીચે આવવાનો પ્રયત્ન કરે છે. ને આ બાજુ તમને હું બતાવી દઉં એ પ્રમાણે તો આ બધા જ ખાનામાં કાંઈ છે નહીં, ત્યારે ખાલી છે બધા ખાના. ને બીજા જોઈ શકો છો અહીંયા આવે છે હળવું હળવું કરતા. ને બીજા બધા જ આપણથી બીન ઉપર વહી ગયા છે અને હળવું હળવું કરતા નીચે આવે એમ થાય છે, જોઈ શકો છો તમે. જો તમે હળવું હળવું કરતા આવે છે ખાનામાં, જો અંદર ગળવા માંડ્યા છે. એ આ ખાનામાં ઈંડા છે પણ એ અત્યારે કબૂતરી અહીં ઉપર બે વહી ગઈ છે. આની અંદર તમને અહીંથી થોડુંક દૂર પડે એમ છે એટલે આપણે જોઈ શકાય એમ છે નહીં ને એટલે આપણે જોતા નથી. ને એની અંદર ઈંડા છે એ તો પાકું છે. માળો પણ મસ્ત બનાવેલો છે. ને આની અંદર થોડાક સમયમાં ઈંડા આવશે એવું લાગે છે આપણને. માળો પણ પાછો બનાવેલો છે. આની અંદર બે બચ્ચા બહાર નીકળી ગયા છે, જોઈ શકો છો. અહીંયા ફોતરા પણ પડ્યા છે. તો આ તો આપણે સેટઅપનું રહ્યું. તો આપણે હવે નીચે જઈ ને બધા જ કબૂતર અત્યારે અંદર વી આવે પછી પાછા તમને બતાવી. તો હવે આપણે સેટઅપની નીચે આવી ગયા છીએ, જોઈ શકો છો આપણું સેટઅપ છે ને. હવે આપણે કબૂતરાને થોડીક સાણ નીરી દઈએ એટલે આપણે આપણે લઈ થોડીક.
ને આપણા કબૂતર નીરી દઈ, નીચે આવી પણ ગયા છે. આપણે થોડીક નીરી દઈ, હળવું હળવું બધા આવે નીચે સણવા. જોવા ઉપર છે થોડા, આપણે થોડાક દાણા પણ નાખી તો ગાય આવે. જુઓ તમે, આગળ નીચે આવશે હળવું હળવું કરતા. જો આવા મીના નીચે આપણે દાણાને એવું નાખી દીધું છે. સણવા પણ નીચે આવી ગયા છે, જોઈ શકો છો તમે. આપણે કુંડીમાં પણ પાણી ભરેલું છે, હળવું હળવું નીચે આવે છે. આવી ગયા છે ને દાણા ખાય છે. ને અહીંયા ઉપર જોઈ શકો તો થોડાક અત્યારે સેટઅપની અંદર બેઠા છે ને અમુક પણ જવા માંડ્યા છે ઉપર, જોઈ શકો છો. ને બીજા અહીંયા નીચે દાણા ખાય છે, જુઓ તમે. હવે સાંજ પડી ગઈ છે ને જોઈ શકો છો આપણા કબૂતર અંદર બેસી ગયા છે, જોઈ શકો છો. અહીંયા એક જ બહાર બેઠું છે, બાકી બધા જ અંદર અત્યારે પોતપોતાના ખાનામાં બેસી ગયા છે. ને જોઈ શકો છો તમે, બેક બેક આમ અંધારું જેવું થઈ ગયું છે, મોસમ પણ જોઈ શકો છો તમે. ને આપણા કબૂતર બધા અત્યારે અંદર બેસી ગયા છે ને એક જ બહાર બેઠું છે. તો હવે આપણે આજના વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. ને જો તમને વ્લોગ ગમ્યો હોય તો ચેનલ તો આપણા વ્લોગને આજ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. ને જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ચેનલમાં નવા હોય તો પણ બી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે આપણે પાછા મળીએ આપણા નવા વ્લોગમાં.